હનુમાન બાહુક શ્લોક નંબર ઓગણત્રીસ. ટૂંકને કો ઘર ઘર ડોલત કંગાલ બોલી બાલ જ્યો કૃપાલ નતપાલ પાલી પોસો હૈ કિન્હી હૈ સંભાર સાર અંજની કુમાર બીર આપનો બિસારી હૈ ન મેરે હું ભરોસો હૈ એતનો પરેખો સબ ભાંતિ સમરથ આજુ કપિનાથ સાંચી કહો કો ત્રિલોક તોસો હૈ સાંસતી સહસ દાસ કી જય પેખી પરિહાસ ચીરી કો મરણ ખેલ બાલકની કોસો હૈ. ભાવાર્થ: હે કૃપાળુ, હે શરણાગત વત્સલ, જ્યારે હું કંગાળ રોટીના માટે ઘરે ઘરે ફરતો હતો ત્યારે તમે મને બોલાવીને નાના બાળકની જેમ પાલન પોષણ કર્યું. હે વીર અંજની કુમાર, તમે જ મારી સાર સંભાળ રાખી છે. આમ અપનાવેલા પોતાના બાળકને વિસરી નહીં જાઓ, એટલે કે ભૂલી નહીં જાઓ, એ મને દ્રઢ વિશ્વાસ છે. આજે સર્વ પ્રકારે સમર્થને આટલો વિલંબ એટલે કે આટલું મોડું કેમ થાય છે? આપ સાચું કહો, આપના સમાન એટલે કે આપના જેવા ત્રણેય લોકોમાં બીજું કોણ છે? આપના દાસનો દમ ઘૂંટાય છે અને તમે હસી રહ્યા છો. આ તો બાળકને રમત થાય અને પક્ષીનો જીવ જાય એવી વાત થઈ ગઈ. જય શ્રી રામ, જય બજરંગબલી.